આડમાં દારૂની હેરાફેરી કરવામાં આવી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે, ત્યારે ઇચ્છાપોર પોલીસે સોળ લાખ સાઠ હજારના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે એક મહિલા સહિત બે લોકો હજુ પણ ફરાર છે.
સુરત શહેરના ઈચ્છાપોર ગામે ઠક્કર પેટ્રોલ પંપ સામે આવેલા રેલવે ફાટક પાસે એક શંકાસ્પદ ટેમ્પો ઊભો હોવાની બાતમી મળી હતી. બાતમી મળતાની સાથે જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસને ટેમ્પાની અંદર હોસ્પિટલમાં વપરાતા ઓક્સિજન સિલિન્ડર મળી આવ્યા હતા. જોકે પોલીસે વધુ તપાસ કરતા સિલિન્ડરની આડમાં છુપાવેલા દારૂનો મોટા પાયે જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પાની તપાસ દરમિયાન એક હજાર પાંચસો બાર બોટલ ભારતીય બનાવટની અંગ્રેજી દારૂ અને બિયરના ટીન મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા એક લાખ પંચાવન હજાર બસો બત્રીસ હતી. આ સાથે આઈસર ટેમ્પો અને મોબાઈલ મળી કુલ સોળ લાખ સાઠ હજાર બસો બત્રીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે પોલીસે જ્ઞાનેશ્વર ઉર્ફે દિનેશ મધુકરભાઈ પાટીલને ઝડપી પાડ્યો છે, જ્યારે એક અજાણી મહિલા અને પંકજ ઉર્ફે અશોક સામેલ છે. આ બંને આરોપી હજુ ફરાર છે. ગુજરાત પ્રોહિબિશન અધિનિયમ બે હજાર સોળની કલમ પાસઠ એ ઈ અને એકસો સોળ બી તથા એક્યાસી અને અઠ્ઠાણું બે હેઠળ ગુનો દાખલ થયો છે. પોલીસ હવે આ ગેરકાયદેસર વ્યવસાયની આખી જાળ સુધી પહોંચવા તપાસ કરી રહી છે.